ઘી. ઘી પરમ પિત્તશામક છે. એ અનેક રોગોમાં લાભકારક છે. ગાયનું ઘી સૌથી ઉત્તમ છે. એ સ્મરણશક્તિ, બુદ્ધિ, જઠરાગ્નિ, વીર્ય, શુક્ર, ઓજ, મેદ, કફ વધારનાર છે. એ પિત્ત, વાયુ, વિષ, ઝેર, શોષ, ઉન્માદ, આંતરિક ગરમીની દાહ, ઉલટી, ઉબકા, અરુચિ, તાવ, આંખના રોગો, અપચો વગેરે મટાડે છે. તે ચાર પ્રકારના સ્નેહો ઘી, તેલ, વસા અને મજ્જા આમાં સર્વોત્તમ છે. ઘી શીતળ એટલે કે ઠંડુ, સ્વાદમાં મધુર, પચી ગયા પછી પણ મધુર છે. તે સહસ્ત્ર એટલે કે હજારો શક્તિઓથી યુક્ત છે અને કર્મસહકૃત, હજારો કર્મ કરનાર કહેવાયું છે. વળી તે ઉત્તમ ચક્ષુષ્ય એટલે કે આંખ માટે અત્યંત હિતાવહ છે. પિત્તથી પેટના પેટમાં, આંખોમાં, પગના તળિયે, હાથમાં, મોંમાં, મૂત્રમાર્ગે કે મળમાર્ગે બળતરા થવી થતી હોય તો પગના તળિયે ગાયનું ઘી ઘસવાથી મટે છે. પેટમાં, છાતીમાં, ગળામાં, પેશાબમાં, મળમાર્ગે મળમાર્ગે કે યોનિમાં પિત્ત પ્રકોપથી બળતરા થતી હોય તો એક ચમચી સાકર અને એક ચમચી શતાવરીને ગાયના ઘીમાં મિશ્ર કરી સવાર સાંજ ચાટવાથી થોડા દિવસમાં આરામ થાય છે. આ ઉપચાર વખતે એક એક ગ્લાસ ગાયનું દૂધ સવાર સાંજ પીવું. તીખી, તળેલી, ખાટી અને ખારી ચીજો ખાવી નહીં. શતાવરી ન મળે તો એકલા ઘી સાકર ચાટવા અને એક ગ્લાસ નાળિયેર ત્રોફાનું પાણી પીવું.